જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે પકોડી ઉપર તમે વ્લોગ બનાવો, તો આપણે પકોડી પર વ્લોગ બનાવવાનો, પકોડીનો તમામ સામાન લાવી દીધો અને તમામ એક્ટરે હાજર હી. લીલાજી કેમેરામેન શૂટિંગ કરી રહ્યા. તો પકોડી સીધી રીતે ખાવાની નહીં, કઈ રીતે ખાવાની હું તમને સમજાવી દઉં. તો હેડો કેમેરામેન, પાછા પડો તમે. અમુક અંતર રાખેલું મિત્રો, ત્યાંથી એક પકોડી લઈ અને અહીં આવી અને એક પકોડી ખાવાની, પછી પાહું જવાનું, ફેર પકોડી લાવવાની, ફેર ખાવાની, આવી રીતે દોડવાનું, પકોડી ખાવાની, આ રીતનું ચેલેન્જમાં હ. અને 2 મિનિટનો ટાઈમ રહ્યા મિત્રો. 2 મિનિટમાં જોઈએ કોણ એક્ટર સૌથી વધારે પકોડી ખાય હ, અને જે સૌથી વધારે પકોડી ખાય એને ઇનામ આપવામાં આવશે. આપણા એક્ટરો પૂછી લઈએ રેડી છે કે નહીં. રેડી બધા?
હા, રેડી.
તો મિત્રો, આપણે નંબરની ચીઠીઓ બનાવી દીધી, તો નંબરની ચીઠીઓ પેલી કરી દો તો જોઈ લઈએ નંબર કોના કયા આવી.
એ આવો.
બા કેમેરામેન ને લઈ આવો.
આ કેમેરામેન ને ભાઈ, પેલા મારી જોઈ લઉં. ભાઈ, મારો બીજો નંબર આવ્યો છે.
ચોથો નંબર.
આપણો બીજો નંબર.
આપણો છઠ્ઠો નંબર.
આપણે સાતમો નંબર.
કેમેરામેન ત્રીજો નંબર કેમેરામેન.
પહેલો નંબર. બોલો ભાઈ. હા,
બીજો નંબર હું, ત્રીજો નંબર કેમેરામેન.
ચોથો નંબર
આપણે પાંચમો નંબર.
હું સાતમો નંબર.
પેલો નંબર કોણ ભાઈ?
બોલો ભાઈ.
આપણે પહેલો નંબર.
તો મિત્રો, પહેલા નંબરે હતા ભોલુભાઈ. તો આ બાજુ પોપટલાલ સ્ટોપ વોચ લઈને ઉભા થઈ જાય અને બા પકોડી નોંધવા ઉભા થઈ જાય અને ભોલુભાઈ તો આવી. ભોલુભાઈ રેડી?
હો, રેડી.
પોપટલાલ સ્ટાર્ટ કરીને પછી તમે દોડવાનું ચાલુ કરી દેજો.
એ હા.
તૈયાર?
તૈયાર.
સ્ટાર્ટ.
બેહો. સ્પીડ કરો, સ્પીડ કરો.
વાહ વાહ ભોલુભાઈ વાહ.
આ
2 મિનિટ હે ને?
બહુ 2 મિનિટ બા તમે મત નોંધો.
ખરે ખબર હે.
વાહ ભોલુભાઈ વાહ.
તો મિત્રો, ભોલુભાઈ એમની મહેનત કરી રહ્યા છે. જય હિન્દ, આવી સિંહ, જય સિંહ.
અમે તો દોડી દોડીને થાચી ના.
તો એ માટેનું તો હ નવું ભાઈ પાણી ફરજિયાત હો. આ ભોલુભાઈ કરીને એ રીતે જ આપણે બધાને કરવાનું.
હા હે, ચલો પકોડી ખવાય.
ભોલુભાઈ ટાઈમ કહો. ભોલુભાઈ 1 મિનિટ.
1 મિનિટ.
હા, ચડ્યો.
એ ભરતા રહેજો યાર.
તો સીધી રીતે તો તમે વધારે ખાઈશો.
આ પૂરી થાય જ નહીં ને હજી.
ખાઈ ખાઈ કેટલી ખા? 8 કો તો 9.
1:20. જલ્દી 1:21.
ભોલુભાઈ ને ઓટા આવી રહ્યા હવે.
પોપટલાલ, ટાઈમ બતાવો.
બા, તમે તમારા વાતમાં જો, ખાલી ટાઈમ પૂરો થાય એટલે સ્ટોપ થઈ.
હા.
જુઓ હાલત, જુઓ હાલત, જુઓ મિત્રો, ભોલુભાઈ ની પહેલા નંબરે આયા છે જીતવા. ભોલુભાઈ સ્પીડ કરો, બાકી તમને કોઈ જીતવા નહીં દે આ રીતે.
ઓહ,
સમય કેટલો છે?
એક એક પચાસ.
116, 1:50 થવાય
બસ, હવે છેલ્લી પકોડી આરી જ છે, હવે વધારે નહીં આવી. એ સ્ટોપ
બધી
તો એ ના ગણતા.
સ્ટોપ સ્ટોપ, મૂકી આવો, મૂકી આવો તો પાછી મૂકી દો.
આઠ પકોડી હો ભાઈ, આઠ પકોડી.
ભોલુભાઈ ની 8.
આઠ.
બીજા નંબરે ભાઈ કોણ હતું?
આપણે હા લ્યો
તમે હો જતા રહો હેડો. તો મિત્રો બીજા રાઉન્ડમાં આયા હી બા. બા પોપટલાલ સ્ટાર્ટ કર એટલે દોડજો બરાબર.
તૈયાર, સ્ટાર્ટ.
તૈયાર.
વાહ
એટલે આગળ તો નીકળી જવું.
વાહ ભાઈ વાહ, સ્પીડ છે, હા સ્પીડ છે, સ્પીડ છે.
બા જબર દોડી.
20 સેકન્ડમાં બે એટલે સારું કહેવાય યાર. ભોલુભાઈ ને 30 સેકન્ડમાં બે હતી. સરસ સરસ.
ભોલુભાઈ દોડતા જ હતા આજ તો. તમે પોપટલાલ ને જીતવાનો ચાન્સ બહુ.
હા કોણ? પણ હું પકોડી નહીં ખાઈ શકતો યાર.
હા, પકોડી નહીં ખાઈ એ પ્રોબ્લેમ, બાકી દોડવામાં જીતવાનો ચાન્સ બહુ.
આપણે બેને એક જ પ્રોબ્લેમ, આપણે તો ખાઈ ગયા પકોડી.
દોડવામાં તો નંબર આવે પણ આમાં નંબર
40 સેકન્ડ બા.
40, 41, 42, 43, 44, 45, 46.
કેટલી કાઢી એ ગણ જોઈએ.
હા હા, એ તો લખાઈ જ છે, ચિંતા ના કરો. 50 સેકન્ડ, 51. દોડો બા, 1 મિનિટ થઈ ગઈ છે મિત્રો, 1 મિનિટ થઈ ગઈ છે બાના.
વાહ બા વાહ.
વાહ,
તો મિત્રો આમાં જબ્બર ધમાચકડી થાય હ. પકોડી ખાવી હોય પણ દોડવામાં જ આવી રહી મણ.
વાપ ચડી જાય, વાપ ચડી જાય.
વાહ બા વાહ. ટાઈમ કેજો બાને.
એ બા, 1:25. ચીલી પકોડી થઈ.
તો કહીએ છીએ
સરસ સરસ. 1:40, 1:40 થઈ છે.
બા, જલ્દી 10 સેકન્ડ જ વધ્યા.
1:50.
જલ્દી ખાઈ લ્યો.
એ સ્ટોપ. બાના 2 મિનિટ પૂરી થઈ ગઈ.
2 3 4 5 6, 7, 8, 9, 10. બાય 10 પકોડી ખાધી. ભોલુભાઈ 8 હતી.
શાબાશ શાબાશ.
વાહ વાહ વાહ, સ્પીડ હારી કરી હો.
કહેવાય ને કે કઈડિયા ગાડા પાછા વાળી પોલ્યાનો ઊંચો કરીને પસાડે બાર.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આયા હે લીલાજી કેમેરામેન.
Ready start.
લીલો જો પકોડી લેવામાં અડીએ તડ્યા છે.
મિત્રો, લીલાજીનો ટાઈમ ચાલુ થઈ ગયો છે, બરોબર 10 સેકન્ડ થઈ ગઈ છે. દડો. વાહ લીલાજી વાહ,
બાનો રેકોર્ડ તોડ ખાલી.
બાનો રેકોર્ડ ના તોડી શકી. 30 સેકન્ડમાં બે.
લીલાજીને પકોડી ખાવાની સ્ટાઇલ જુઓ.
તો ખાલી આ પકોડી, આ તો મિત્રો નેની હતી, મોટી પકોડી હોય તો હું લીલોજી બે જણા
હમણાં આવશે આવશે, મોટી આવશે.
મોટી પકોડી નહીં ખાઈ શકતા. નહીં લીલાજી, આપણે બે જણા છીએ મોટાવાળા કહેવાય.
નાના મોટા વાળા
ના ના, પેલું ઓરિજિનલ નામ
જોઈ જોઈ મિત્રો,
એ 50 થઈ, 50 સેકન્ડ. મિત્રો, લીલાજીના 53 સેકન્ડ થઈ ગયા.
ટાઈમ કહેતા રહેજો ખાલી ઈવન.
હા હા, 1 મિનિટ લીલાજી પૂરી.
પકોડી ખા તો હપ ચડી જાય,
1 ને 10, 11. વાહ ભાઈ વાહ, વાહ લીલાજી વાહ. શું તમારી સ્પીડ છે હો કેમેરામેન.
હપ ચડી ગયો.
1:25. મિત્રો, 1:25 થઈ છે લીલાજીનો. 30, 1:30. સરસ સરસ, બહુ મહેનત કરી હો લીલાજી.
Time time.
Time 1:44, 1:45, 1:50.
હાચવજો ભાઈ, હાચવજો,
વાહ
ભોય ના પડી જો.
મિત્રો, 2 મિનિટ પૂરી થઈ ગઈ છે.
સ્ટોપ.
સ્ટોપ.
બસ આના.
8 8 8.
હા વાહ ભાઈ વાહ.
બોલો ભાઈ, બોલો ભાઈ ના સાથે
તો ભોલુભાઈ અને લીલાજી કેમેરામેન બે સરખા લેવલમાં જ છે.
પણ
ચોથો નંબર મારો હ.
હા તે લાગી જો.
તો મિત્રો, ચોથા નંબરમાં આયા સદેવ. રેડી ભાઈ?
રેડી રેડી, તૈયાર.
તૈયાર તો સ્ટાર્ટ. દોડજે હો, દોડજે દોડજે. સદેવને 15-13 સેકન્ડ થઈ છે. 14, 15. સરસ સરસ, સ્પીડ હારી હો સદેવ.
30માં 3. શું વાત છે!
ફોરા શરીર વાળાને ફાયદો છે.
વાહ ભાઈ વાહ, જેઠાલાલને તો સૌથી વધારે ફાયદો.
મારે થોડી પગે તકલીફ છે ને કે.
હાલ જીતી જોઈએ.
હા, 15 પકોડી તો આરામથી ખાઈ જાય 2 મિનિટમાં.
હે ફોરું શરીર એટલે જેઠાલાલ તો હવા મૂડી.
હા
શરીર ફોરું પણ પગે તકલીફ હે ને.
50 સેકન્ડ. સરસ સરસ, ખૂબ મહેનત હો સદે તારી, જીતનો ચાન્સ ખરો. 1 મિનિટ. મિત્રો, સદેવના 1 મિનિટના ઉપર 5 સેકન્ડ થઈ છે.
હા, ચાલો ભાઈ, આજ
જીતવાનું.
જીતવા.
જીતવી હોય તો ડાયરેક્ટ દોડો.
હવે હવે ખા ભાઈ, શાંતિથી.
ઈયાટી ના જાય, ઈયાટી ના જાય.
ચેવો વાફા, ચેવો વાફા. હા,
1:30. મિત્રો, સદેવ ઈયાટી ગયો.
જીતવાનો ચાન્સ ખરો હજુ.
જલ્દી 1:40, જલ્દી, સ્પીડ વધાર, સ્પીડ વધાર. 1:45. અરે અરે અરે, જલ્દી હોય. 1:55 થઈ હે. સ્ટોપ.
નવ પકડ્યો ભાઈ, બાજી હાથમાં આવી ખોઈ તમે.
બાપ બધા ચડે.
તો મિત્રો, હવે પાંચમા નંબરમાં કોણ છે એ જોઈ લઈએ.
ભૂખલભાઈ.
ભૂખડભાઈ છે.
કેટલી પકોડી ખાધી?
9.
તો સહદેવે 9 પકોડી ખાધી, લીલાજી 8, ભોલુભાઈ 8 અને બાએ
આ પાણી ભરી રાખવાનું.
10.
10.
10 પકોડી ખાધી. હાલ તો બા જીતમાં હી.
મિત્રો, પાંચમા નંબરમાં આવી ગયા છે ભૂખડભાઈ. રેડી ભાઈ?
તૈયાર કરો સ્ટાર્ટ. તમે ભલા મોણા
રેડી?
સ્ટાર્ટ. ભુખડભાઈ નો ટાઈમ ચાલુ થઈ ગયો. ભુખડભાઈ જીતવાની આશા છે તમારા ઉપર હો ભાઈ.
કોઈના પડી ને દોત પડી જાય.
ઓવા
આ તો ભૂખલભાઈ કાઠું છે.
ના ના, તમને ખબર નહીં.
અરે એ તો
આ તો ખડે ખબર્યું, ખડે ખબર્યું.
હા, સીધી રીતે દરેક ખાઈ જાય.
હા,
ટક્કર આલી તો ભુખડભાઈ આલી, બાકી કોઈની તાકાત નહીં.
આ તો મહેનત કરીને ખાવાનું હ.
પેલા કંટાળ ઉભા નીવાનો રેકોર્ડ તોડવો કાઠો હ.
વાહ ભાઈ વાહ, ફૂલ મહેનત છે હો ભુખડભાઈ તમારી. મિત્રો, ભુખડભાઈના 35 36 સેકન્ડ થઈ, 37.5, 38, 39, 40, 40 સેકન્ડ.
જલ્દી ફટાફટ. 48, 49, 50.
શું છે ભાઈ, કાઠું છે ને?
સેકન્ડો ઝડપી હેડી.
હે બા, ઊભા ઊભા તો જેટલું ચાપોટી જતા, પણ આજ ખરે ખબરી.
હા,
1 મિનિટ હો ભુક્કડભાઈ, 1 મિનિટ ઉપર. ભુક્કડભાઈ તો ભાઈ આવતા ના આવતા ડાયરેક્ટ મોઢામાં નાખી દે, જોવાય નહીં મળતું. 1 મિનિટ ને 15 સેકન્ડ.
હવે
શાંતિ બેંક ખાલ્યા.
એ હે ટક્કર આલી આલી.
લોબા નથી તો રાખજો.
1 ને 30, 1:30,
બે બે 30માં બે.
30માં 2.
કંઢાર તમારો રેકોર્ડ તોડી નાખશે એવું લાગે.
હા,
સરસ સરસ. 40 40 40, જલ્દી કમોન.
લેવલમાં આવતો ને તું ચેક નો ઢૂંઢો કરાય.
1:50, 1:50.
લેવલમાં આવતો.
એ હે
દોડ દોડ દોડ, અલા દોડ દોડ, અલા દોડ.
લેવલમાં આવવાની તૈયારી હે.
Stop
level
stop stop.
stop
Level થયું.
Stop stop.
વાહ ભાઈ વાહ.
10.
તો મિત્રો બાએ 10 કાઢી અને 10 પકોડી ભૂખડભાઈએ કાઢી અને 2 મિનિટ થઈ ગઈ એટલે ખુરશીઓ તો પોક્યા હતા પણ ખાવા માટે સમય નતો એમના જોડે, એટલે પકોડી ખાઈ ના શક્યા.
તો મિત્રો હવે
તો બે જણા વચ્ચે ફરીથી રાઉન્ડ થા, કોઈ નહીં ખાઈ શકત તો.
કે લાસ્ટમાં બરાબર.
એ તો હજી જેઠાલાલ ને હે ને
હા, છઠ્ઠા નંબરમાં આયા જેઠાલાલ. જેઠાલાલ આવી જોડો.
હવામાં ઉડવા
તો હવે મારો નંબર આવ્યો.
તો મિત્રો છઠ્ઠા રાઉન્ડમાં આયા છે જેઠાલાલ. રેડી ભાઈ?
કરું સ્ટાર્ટ સ્ટાર્ટ.
રેકોર્ડ તોડજો ભાઈ,
વાહ જેઠાલાલ વાહ, શું સ્પીડ છે, શું સ્પીડ છે.
લોબા ના થઈ જવા રાખજો ખાલી.
ખાલી હાચવજો, ભોય ના પડો.
11 ખાવા તાણા મેળ આવશે ભાઈ.
17 સેકન્ડ. વાહ ભાઈ વાહ, સ્પીડ જબરી હો.
આવી સ્પીડ તો જેઠાલાલ મારે નથી હો ભાઈ.
30 સેકન્ડ, 30 30. વાહ ભાઈ વાહ. મિત્રો 44 સેકન્ડ થાય જેઠાલાલના.
જેઠાલાલ જીતી જાઓ જલ્દી.
વાહ જેઠાલાલ વાહ,
દોડો દોડો, સ્પીડ લગાવો.
સ્પીડ તો ખરી હો જેઠાલાલ.
હા,
ભાઈ માટે કોઈ ના જીતે.
જીતી જાય લ્યા.
આ તો ભાઈ જેઠાલાલ થી હવા ઉડવા વાળા છે.
હા, એટલે 100 પકડી થઈ ગયો હું.
1 મિનિટ થઈ,
હાલથી ના કે બા, સસ્પેન્ડ રાખો એ.
હોવે.
એક મિનિટ ઉપર થયો, 10 સેકન્ડ.
જલ્દી જેઠાલાલ, જલ્દી.
ખરેખર.
દોડો દોડો, જલ્દી, ફટાફટ.
જીતનો આંકડો પાકો.
જલ્દી જલ્દી જલ્દી. અલ્યા અરે, જીતી જાઓ ભાઈ.
એ હે, જલ્દી ફટાફટ. એક હત્યાવી.
જલ્દી જલ્દી.
એક હત્યાવી, જલ્દી, બે બે બે, હવે ખાવાની.
જલ્દી.
30માં બે લઈ.
જલ્દી જેઠાલાલ.
જલ્દી, હવે ખાવાની હે, ફટાફટ. આ જો એક ખાઈ જાવ એટલે તમે જીતી જાઓ.
જલ્દી જલ્દી.
જલ્દી, એક 40. યાર યાર, ફટાફટ.
એક આવી જા, એક પકડ લેવલ થઈ જાય.
ફટાફટ, એક 40 થઈ, હજી 45, 45, 45 થઈ.
એટલે બાકી.
એક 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 લાવી દે. એક એક એક, દોડ દોડ, જલ્દી.
દોડ જલ્દી, દોડ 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 દોડ.
50 થઈ, 50, 51, 51, જલ્દી.
અલા જલ્દી જલ્દી
જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી
જલ્દી જલ્દી જલ્દી જલ્દી જલ્દી જલ્દી
જલ્દી જલ્દી
જલ્દી જલ્દી,
જલ્દી જલ્દી
જલ્દી.
ફટાફટ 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 ફટાફટ.
જલ્દી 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 જલ્દી, ખાઈ જો, ખાઈ જો, ખાઈ જો, ખાઈ જો, ખાઈ જો.
એક 57, 58, 59 ને સ્ટોપ.
આ વાહ ભાઈ વાહ, 11
બે
આઈ જી.
પકોડી, 11.
મિત્રો, બે બેમાં 11 પકોડી ગાતી જેઠાલાલ.
ભાઈ વાહ.
વાહ જેઠાલાલ વાહ,
તો હવે ભાઈ જેઠાલાલ હાલ તો વિનર હી, પોપટલાલ નું જોઈએ.
કીધું તો ખરા કે જેઠાલાલ હવા મું દેવાય.
હા,
રેકોર્ડ તોડ્યો હો ભાઈ.
વાહ ભાઈ વાહ.
આરામ હાલો ભાઈ, આ બાજુ કે આવી જાઓ સદેવ.
પોપટલાલ નો નંબર આવ્યો ભાઈ, આવી જજો આ બાજુ. મિત્રો, સાતમા નંબરમાં આવ્યા પોપટલાલ. રેડી ભાઈ?
રેડી, તૈયાર.
તૈયાર, સ્ટાર્ટ.
બહાર ખાવાની હોય તો ભાઈ તમારા.
જીતવું હોય તો
હા, ના જીતું હોય તો 10 ખાજો.
ન ખાવ એટલી ખો તો અનાજ છે.
ઘણી પકોડી પડી છે.
દોડવાની તો જબ્બર સ્પીડ હે, પણ ખાલી ખાવાની સ્પીડ જોવા.
વાહ પોપટલાલ.
પોપટલાલ 25 સેકન્ડ, 30 સેકન્ડ. કોઈ નિમ ના થવું જોઈએ, સેકન્ડ નહીં કહેતા.
હા,
35 સેકન્ડ, 40 સેકન્ડ. તમે પકોડી લખતા રહેજો. 45 સેકન્ડ, 50 સેકન્ડ, 55 સેકન્ડ,
દોડો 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 પોપટલાલ.
1 મિનિટ,
પોપટલાલ, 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 જલ્દી જલ્દી પોપટલાલ, જીતી જાઓ.
પગ તો દોડો પણ પોકા જતા ને, દોડો
1:10.
પોપટલાલ, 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 જલ્દી દોડો કાકા, જીતવાનું હ.
દોડો દોડો.
ટક્કર આલો, ટક્કર આલો જેઠાલાલ, ટક્કર આલો.
પાછળથી સ્પીડ ઘટાઈ. 1:20. અમારે એવું જ થયું.
હવે ખબર પડે આ ચીજના પકોડી ખવાય. દોડો દોડો.
1:30 પોપટલાલ,
પોપટલાલ, પોપટલાલ,
1:35,
બે ખાઈ લે પોપટલાલ, બે.
1:40.
પોપટલાલ ખાઈ જાહે, દોડો.
દોડો જલ્દી, બીજી આવી જાય હો.
1:50,
પોપટલાલ જલ્દી જલ્દી.
1:55, આ ખાઈ લ્યો જલ્દી.
10.
સ્ટોપ. 10.
10 પકોડી ખાધી.
તો મિત્રો, સૌથી વધારે 11 પકોડી જેઠાલાલે ખાધી હ. બાકી બાએ 10 ખાધી, ભુખડભાઈએ 10 ખાધી ને પોપટલાલે 10 ખાધી. વાહ ભાઈ વાહ. તો હવે આપણે ત્યાં જઈ બધું કમ્પ્લીટ કરી અને ઇનામ આપી દઈએ. મિત્રો, આજના વ્લોગના વિજેતા થયા જેઠાલાલ, પણ એ પહેલા જાણી લઈએ કોને કેટલી પકોડી ખાધી હ. બા, જણાઈ દો.
બોલું ભાઈ, 8 પકોડી ખાધી, બરોબર?
હા.
બાએ 10, લીલાજી 8, સદેવ 9, લાલભા 10, જેઠાલાલ 11, પોપટલાલ 10.
હા. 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 તો મિત્રો, સૌથી વધારે જેઠાલાલે ખાધી હા, તો આપણે જેઠાલાલનો ઇનામ આપી દઈએ 200 રૂપિયા.
બાય.
તો મિત્રો, થોડું હાર્ડ હતું આજના વ્લોગમાં, પણ જેઠાલાલ જીત્યા હી. તો આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે: Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.